નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા જ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા રહેલો હતો. સિંગદાણા સોળસો પાંત્રીસ રૂપિયાથી લઈને સત્તરસો ચાલીસ રૂપિયા, જીરું ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર નવસો નવ રૂપિયા, રાયડો આઠસો સિત્તેર રૂપિયાથી લઈને નવસો આડત્રીસ રૂપિયા. જુવારની વાત કરીએ તો આઠસો નેવું રૂપિયાથી લઈને નવસો એકત્રીસ રૂપિયા, લસણ બારસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો રૂપિયા, વરિયાળી ચૌદસો એકાવન રૂપિયાથી લઈને બે હજાર એકસો બાવન રૂપિયા, સૂકા મરચાં બારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર છસો રૂપિયા, ઈસબગુલ ત્રણ હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો પચીસ રૂપિયા, તુવેર પંદરસો પંચાવન રૂપિયાથી લઈને બે હજાર એકસો પાંચ રૂપિયા, ધાણા તેરસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા, સોયાબીન આઠસો ચોપન રૂપિયાથી લઈને આઠસો છોતેર રૂપિયા, જુવા બારસો રૂપિયાથી લઈને ઓગણીસો સાસઠ રૂપિયા, મેથી એક હજાર પાંચ રૂપિયાથી લઈને બારસો પંચ્યાસી રૂપિયા, અડદ પંદરસો પાંચ રૂપિયાથી લઈને અઢારસો એકસઠ રૂપિયા, મગ સત્તરસો પાંત્રીસ રૂપિયાથી લઈને બે હજાર બસો ત્રેસઠ રૂપિયા, તલકાળા બે હજાર સાતસો નેવું રૂપિયાથી લઈને ત્રણ હજાર પાસઠ રૂપિયા, તલ સફેદ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર છસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એક રૂપિયાથી લઈને છસો દસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છોતેર રૂપિયાથી લઈને પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને બારસો ત્રીસ રૂપિયા, મગફળી એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેરસો બત્રીસ રૂપિયા, કપાસ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને સોળસો ઓગણત્રીસ રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.